આખો દેશ અયોધ્યા તરફ જવું અને એના માટે અમે પછી સ્થાન સ્થાન પરથી કે ભાઈ ટ્રેન બંધ થઈ જાય, આ બંધ થઈ જાય, તો જવું કઈ રીતે? કેટલાય લોકો 20 દિવસ, 25 દિવસ વેલ પ્લાન અનેક લોકોને અયોધ્યા જવા માટે રવાના કરી દીધા. અને પછી અહીંયાથી ચલો અયોધ્યા માટેનું આહવાન થયું તો ટ્રેનો નક્કી થઈ, રાજકોટથી જશે, સુરતથી જશે, વડોદરાથી જશે, અમદાવાદથી જશે. કાર સેવકો ઢગલે બંધ અહીંયાથી ઉત્તર પ્રદેશ તરફ જવા રવાના થયા. તો ટ્રેન ઉત્તર પ્રદેશમાં પ્રવેશે એટલે ઝાંસી રેલવે, મને ખબર છે એ વખતે ઝાંસી રેલવે સ્ટેશનમાં મોટા ભાગની આપણી ટ્રેનો જાય તો ઝાંસીમાં બધાને ઉતારી લેવામાં આવે. આખું ઉત્તર પ્રદેશ, સ્કૂલ, કોલેજ બધાને એક પ્રકારે છાવણીમાં ફેરવી દીધું હતું. 1990માં જેટલા લોકો અયોધ્યા જવા નીકળ્યા બધાને એરેસ્ટ થઈ ગયા સ્કૂલોમાં. અને એમાં અને મને ખબર છે ગુજરાતમાંથી જે લોકો ગયા, ઝાંસીમાં એક સ્કૂલમાં હતા 250 એક લોકો, અને બધાને તો રોજ ધમકીઓ આવે કે આજે બધાને ઝડપી લેશે, બધાને પૈસા લઈ લેશે, ફલાણું ઢીકણું. પરંતુ સ્થાનિક જે રામભક્ત સમાજ હતો એણે એ લોકોની જમવા કરવાની વ્યવસ્થા કરી. પોલીસે તો બધાને એક સ્કૂલમાં પૂરી દીધા કે ભાઈ કોઈ જવાનું નથી અયોધ્યા, પણ એ લોકોની વ્યવસ્થા કોણ કરે? તો એ ગામના લોકોએ કરી. હવે છતાં અયોધ્યામાં 30 ઓક્ટોબરના આગલા દિવસનું દ્રશ્ય એવું હતું કે કોઈ અયોધ્યામાં પ્રવેશી શકે નહીં અને અનેક લોકો પગે ચાલતા આમ તેમ કરતા પણ અનેક લોકો અયોધ્યામાં છુપી રીતે જાય એવી યોજના સંગઠનની પણ બની હશે કે ડિટર્મિન હતા. પત્રકારો, આખી દુનિયાના પત્રકારો ત્યાં હતા. એક પત્રકારે એવું લખ્યું હતું કે ભાઈ 30 ઓક્ટોબર 90 એ કોઈ એક ઈંટ પણ આ કહેવાતા ઢાંચા પર જો મારી દે તો આપણે એવું માનીશું કે કાર સેવા થઈ ગઈ. તો 30 ઓક્ટોબરના દિવસની ઘટના એવી બની કે અશોકજી સિંઘલ જે મહામંત્રી, જે નેતૃત્વ કરતા હતા, એ પોતે એકદમ અયોધ્યામાં સંખ્યા સાથે એ રોડ પર નીકળ્યા અને Police સાથે ઘર્ષણ થયું. એમના માથા પર લાકડી વાગી, એ લોહીલુહાણ થયા, એમને લઈ ગયા Police, બધાને એરેસ્ટ કરી લીધા. એ દરમિયાન એક બસ એવી હતી, આજે ત્યાંની કહાની એ પણ કહે છે કે આ તો બધું હનુમાનજીએ જ કર્યું, કે બધાને Police પકડી પકડીને બસમાં બેસાડતા ત્યાં. તે સમય પછીનો સમયમાં જે બેરીગેટ્સ હતા, તે સમયે જે બેરીગેટ પોલીસે લગાડ્યા હશે એ જે હશે એ, પરંતુ સ્થિતિ એવી બની કે જે બસમાં પોલીસે બધાને બેસાડ્યા, કારસેવકોને પકડી પકડીને એમાં બસમાં ચડાવ્યા, પણ ડ્રાઇવિંગ સીટ પર કોઈ નહોતું, એટલે એક ભાઈ ડ્રાઇવિંગ સીટ પર બેસી ગયા અને એ બસ સીધી બેરિકેડ્સ તોડતા તોડતા જે કહેવાતો બાબરી ઢાંચો એટલે રામ જન્મભૂમિ સુધી બસ જઈને ત્યાં અટકી અને એ જ બધા લોકો બાબરી ઢાંચા પર ચડી ગયા, એના પર ભગવો ધ્વજ ફરકાવ્યો. અને આ આખી ઘટના આખી દુનિયાએ જોઈ કે પહેલીવાર હિન્દુઓએ નક્કી કર્યું હતું અને 30 ઓક્ટોબર 90ની ઉપર ઢાંચા પર ભગવો ધ્વજ ફરકાવી અને કાર સેવા કરી. અને ત્યાર પછી આનો બદલો સરકારે લીધો, અને તે સમયમાં 30 ઓક્ટોબર અને 2 નવેમ્બર સુધી 3 દિવસ પોલીસે ત્યાં એવું કહેવાય છે કે નરસંહાર મતલબ કર્યો. અને જે શરદ કોઠારી, રામ કોઠારી આ ઢાંચા પર જેમણે ભગવત ધ્વજ ફરકાવ્યો હતો એ બંને કોઠારી બંધુ શહીદ થયા.
જે આ કોઠારી બ્રધર્સ જે અમદાવાદના જ, કલકત્તાના છે.
બ્રધર્સ કે છે, કલકત્તાના છે, હા, બંગાળના હતા.
ઓકે ઓકે
એ કોઠારી બંધુ શહીદ થયા 30 ઓક્ટોબર 90એ. અને એ વખતનું દ્રશ્ય એવું હતું કે સરયુ નદીનું પાણી લાલ થઈ ગયું, કારણ કે એટલી બધી લાશો પડી, સરકારે લાશો ડિસ્ટ્રોય કરી. કાર સેવક આખી દુનિયાભરમાંથી આવ્યા હતા.
એટલે ફાયરિંગ જ થયું હતું કે?
ફાયરિંગ થયું હતું પોલીસે. તો એ વખતના વિડીયો તમે જુઓ તો 30 ઓક્ટોબર 90ના કે પોલીસે એટલું બધું ફાયરિંગ કર્યું, કારણ કે એનું તો નાક કપાયું.
હમ
જે મુખ્યમંત્રી એમ કહેતો કે પંછી ભી પેર નહીં માર શકતા અયોધ્યા મેં, આવી કિલ્લેબંધી હતી.
હમ
ત્યાં લોકોએ એક એક જેને કહેવાય કે આશ્રમથી માંડીને મંદિરોથી માંડીને જેમાંથી જેટલા પકડાયા બધાને પોલીસે પકડ્યા અને Police લઈ ગઈ. છતાં પણ આટલા લોકો 30 ઓક્ટોબર 90 અયોધ્યામાં હતા. અને એ વખતે 2 નવેમ્બરે શ્રદ્ધાંજલિ સભા જે અયોધ્યામાં થઈ, એમાં સ્વામી વામદેવજી મહારાજે એવું કીધું કે આ આંદોલન એ આ ભારતના ઇતિહાસમાં અદ્વિતીય આંદોલન ગણાશે. જેમ આઝાદીના આંદોલનમાં અંગ્રેજોને સામે લડવા માટે વંદે માતરમ બોલીને પ્રાણની આહુતિ બધા આપતા હતા, એવી રીતે આ રામ ભક્તોએ જય શ્રી રામ કરીને આહુતિ આપી છે ભગવાન રામની જન્મભૂમિ પર ભવ્ય મંદિરનું નિર્માણ કરવા માટે. અને એનું પરિણામ એ આવ્યું કે એમણે કીધું કે હવે આપણો મંત્ર રહેશે જય શ્રી રામ. વામદેવજી મહારાજે આ 30 ઓક્ટોબરની ઘટના પછી આ આહ્વાન કર્યું કે હવે આપણે જય શ્રી રામ બોલીશું. જય શ્રી રામ બોલીએ એટલે એક નવી શક્તિ, નવી ચેતના એ હિન્દુ સમાજને આપશે. અને ત્યારથી જય શ્રી રામ ચાલ્યું. અને આ આખું એક એપિસોડ કહીએ તો કે કાર સેવા એ હિન્દુએ કીધું હતું અને હિન્દુએ કર્યું. માનો સંઘર્ષના માર્ગે, કારણ કે તોડવાનું હતું એ તો તમે તોડી શકો છો, પરંતુ નિર્માણ કરવા માટે તો સમય જોઈએ તમારી પાસે. પરંતુ પ્રતિક કાર સેવા એ ભગવો ધ્વજ ફરકાવીને થઈ.
ત્યારે I think કે એવો બી કિસ્સો બન્યો હતો ને કે ભાઈ સાચું છે ખોટું છે મને નથી ખબર, પણ કે આ જ્યારે આ ઢાંચો તોડવામાં આવતો હતો ત્યારે એક વાંદરો ભી ભગવો ધ્વજ લઈને ઢાંચા ઉપર ચડી ગયો, એવા કંઈક ફોટોસ કે એવું મેં જોયું છે.
હા, એટલે એ 30 ઓક્ટોબર 90ની આ કાર સેવામાં ધ્વજ લઈને ત્યાં વાંદરોય છે આવા પણ ચિત્રો આવ્યા છે, અને કારસેવકોએ ધ્વજ ફરકાવ્યો એ દ્રશ્ય પણ ત્યાં છે. આવા ઘણી બધી કહાની. અને આમ તો એ જ છે કે બસમાં બધા કારસેવકોને ભર્યા તો બસ કોણ ચલાવીને લઈ ગયું એ કોઈ અત્યાર સુધી આઈડેન્ટિફાઈ નથી થયું,
ઓકે.
એ પણ હકીકત છે. પણ બસ ત્યાં પહોંચી ત્યારે બધા કારસેવકો ત્યાં પહોંચ્યા. 30 ઓક્ટોબર 90ની આ કાર સેવા પછી આખા દેશભરમાં કારસેવકો શહીદ થયા, એના અસ્થિ આખા દેશમાં પહોંચાડવામાં આવ્યા. એક જનજાગરણ, એક ભાવનાત્મક કે ભાઈ આપણા ગામમાં, કારણ કે મને ખબર છે 30 ઓક્ટોબરની એવું અમારે ત્યાં એક વડોદરા જિલ્લાનું મારી પાસે કામ હતું. એક ભાઈ આવ્યા એમના ગામમાંથી, તિલકવાડા તાલુકાનું બુંજીઠા કરીને ગામ. એ ગામમાંથી એક જ માણસ નક્કી થયો કે મારે કાર સેવામાં જવું છે. આખા ગામે એની શોભાયાત્રા કરી ગામમાંથી વાસ્તે ગાસ્તે. એ વખતે આટલી બધી ગાડીઓ ક્યાં હતી? એ આખું ગામ એને બસ સ્ટેન્ડ પર વળાવવા આવ્યું. અને એ કાકા મોટી ઉંમરના, મને બિલકુલ ખબર છે, એક થેલો લઈને બસમાં એમને બધા આખા ગામે વાસ્તે, એના ઘરના લોકો રડતા કે ના, હું હવે રામની જન્મભૂમિ માટે હું જઉં છું. આ સ્પિરિટ આ આંદોલને નિર્માણ કર્યું હતું. અને એ વ્યક્તિ પોતાનો થેલો લઈને વડોદરા આવ્યા. વડોદરાથી વિશ્વ હિન્દુ પરિષદના કાર્યાલય આવ્યા. કાર્યાલય આવ્યા ત્યારે એવું થયું કે આગલા દિવસે રાત્રે ટ્રેનમાં વડોદરાથી બધા કારસેવકો અયોધ્યા જવા નીકળી ગયા. એટલે હવે કોઈ આપણું પ્લાનિંગ હતું નહીં જવાનું. તો હવે પેલા ભાઈ કે મને તો આખા ગામે વિદાય કર્યો છે, હવે હું પાછો ન જાઉં, મને તો વાસ્તે ગાસ્તે બધાએ મોકલે છે, હવે ટ્રેન હું ચૂકી ગયો માનો, એ આગલા દિવસે અમને કોઈ કીધું નહીં અથવા તો એ ભૂલ થઈ એમની.
હા.
એ ભાઈ બધા પાછા ન આવે ને ત્યાં સુધી વિશ્વ હિન્દુ પરિષદ કાર્યાલયમાં રહ્યા, પોતાના ગામના ગયા. અને એ બધા કારસેવકો પાછા આવ્યા પછી જેમ અસ્થિ વિસર્જનના કાર્યક્રમો થયા, અમે નર્મદા કિનારામાં અને બધે અસ્થિ કળશ યાત્રા પણ ફરી પછી ગામોમાં ફરી. જો જનજાગરણ માટે આ બધા કાર્યક્રમો હતા, સાધુ સંતોના આદેશથી હતા, અસ્થિ વિસર્જનના કાર્યક્રમો થયા. અને હું જે ક્ષેત્રમાં કામ કરતો હતો, વડોદરા જિલ્લો અને ભરૂચ જિલ્લો, એમાં ભારતીય જનતા પાર્ટીના એક નેતા નલિનભાઈ ભટ્ટ હતા. તો અમે લોકોએ દરેક તાલુકામાં કારસેવક સંમેલન કર્યું. જે લોકો અયોધ્યા ગયા હતા, પછી ઝાંસીની જેલમાં રહ્યા કે કટનીની જેલમાં રહ્યા કે જ્યાં અલગ અલગ જગ્યા રહ્યા, એ લોકો પાછા આવ્યા પછી મહિના પછી બધા 15-20 દિવસ 25 દિવસે પાછા આવ્યા પછી એના અમે કારસેવક સંમેલન કર્યા. તો એમાં તે ભાજપ ને એ બધું પણ નવું નવું જ હતું, એટલે યોજક તત્ર દુર્લભ, જ્યાં જેને કાર્યકર્તાને વિચાર આવે એવા કાર્યક્રમો કારસેવક સંમેલનો પણ થયા.